વાત કરીએ ખેડાની, તો ખેડાના માતર તાલુકાના ગામોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જ્યાં ડાંગરના પાકમાં ફરી વળ્યા વરસાદી પાણી. ત્યારે ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતો પરેશાન થયા છે. જ્યાં ખેડૂતનો ડાંગરનો મહામૂલો પાક જે છે પાણીમાં ગરકાવ થયો છે. જ્યાં ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે, ત્યારે રોડ ઉપર ફરી વળ્યા વરસાદી પાણી કે જ્યાં જગતના તાત છે તે પોતાની જે ખેતી કરી રહ્યા છે, ખેતીના પાકને નુકસાન થયું છે, ત્યારે ચોક્કસ તેને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ખેડાના માતર તાલુકાના ગામમાં હાલાકી ભોગવવી પડી છે કે જ્યાં અનાધાર વરસાદ પડ્યો છે અને તેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે ડાંગરના પાકમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જ્યાં ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતોની પરેશાનીમાં વધારો થયો છે. ત્યારે ખેડૂતોના ડાંગરનો મહામૂલો પાક છે તેમાં પાણી જોવા મળ્યું, પાણીમાં ગરકાવ થયો છે આ મહામૂલો પાક. જ્યાં ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે, ત્યારે રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા.
અમારે બામણગામ, દલોલી, પરિયેજ અને ઈસરવાડાથી એ બધું પાણી બોરણમાં છે. ડાંગર જે બધું પાક કમ્પ્લીટ રોપી કરી ખાતર બાતર નાખી નવરા થઈ ગયા અને બધાને 10,000 વીઘા બોરણ જયું છે. અને કોઈ સરકાર જોવા આવે, વોટ લેવાનો હોય તો બધે સરકાર આવે છે. અત્યારે કોઈ સરકાર જોવા આવતી નથી, બરાબર? કંઈક આ તો સહાય મળે ખેડૂતોને એવી આપણે આશા કરીએ છીએ.
અમારો પ્રશ્ન એટલો છે કે એક આ પાણીની પ્રોબ્લેમ દર વર્ષે આ પોઝિશન અમારા ગામમાં થાય છે. એક દલોલી, બામણગામ, પરિયેજ, સિંજીવાડા, વિરોધા, વાલોત્રી તમામ ગામોમાં આ રસ્તા આ કાંસનું પાણી બધે ફરી જાય છે. કોઈ પણ પાક નિષ્ફળ જવાની તૈયારી દર વર્ષે. પણ સાહેબને કહું છું કે આ કાંસ જેમ બને એમ તાત્કાલિક આનો ઊંડો કરવો જોઈએ. અને એક વસ્તુ, પાણી આ કાંસની દર વર્ષે અમારી આ પોઝિશન થાય છે. આ તો આ સાહેબ આવ્યા છે એટલે અમારી કોઈક વાત સાંભળે છે, તો સરકારને એટલી મારી વિનંતી છે, તાત્કાલિક આની સર્વે થવી જોઈએ અને અમને સહાયનું કંઈક સહાય કરવી જોઈએ. સાહેબ, અમારું કોઈ આધાર નહીં રહ્યો.